આમોદ તાલુકાના રોઝા ટંકારીઆ ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સરકારશ્રીના પરિપત્ર અંતર્ગત બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવેલી હતી અને આ કાર્યક્રમમાં એસએમસીના સભ્યો અને અધ્યક્ષશ્રીઓની ઉપસ્થિતિમાં બાળમેળો લાઈફ સ્કિલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બાળમેળામાં બાળકો આનંદદાયી પ્રવૃત્તિઓ સાથે જ્ઞાન મેળવે તેમજ બાળકોમાં રહેલી સુપુષ્ટ શક્તિઓ બહાર આવે, જીવન વ્યવહારમાં વિવિધ કૌશલ્યની ખીલવણી થાય, બાળકો પોતાનું સ્વાસ્થ્ય સફળ અને સુખમય જીવી શકે અને શાંતિમય જીવન જીવતા થાય તે માટે જરૂરી સૂચનાઓ અને સમજ પ્રિન્સિપાલ દ્વારા આપી હતી. ધોરણ એકથી પાંચના બાળકોની જુદી જુદી ટુકડીઓ વિભાજિત કરી કાગળકામ, રંગપૂર્ણી, માટીકામ, ચિત્રકામ, જોડકણા ગીતો જેવી પ્રવૃત્તિઓ સોંપવામાં આવી હતી. રંગીન કાગળ ઉપર ઘઉં ચોખા દાળથી સુશોભન કર્યું હતું. બાલવાટિકાના તેમજ ધોરણ એકના ભૂલકાઓએ શિક્ષકોની મદદથી સુંદર માટીકામ તેમજ છાપકામ કર્યું હતું. જ્યારે ધોરણ ત્રણથી પાંચના તમામ બાળકોએ શિક્ષકોને માર્ગદર્શન હેઠળ સુંદર રંગપૂર્ણી, માટીકામ, કાગળકામ જેવી પ્રવૃત્તિ કરી હતી. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ લાઈફ સ્કિલ મેળવવામાં વિદ્યાર્થીઓએ જીવન વ્યવહારમાં ઉપયોગી થાય તેવી પ્રવૃત્તિઓ જેવી કે ફ્યુઝ બાંધતા, ટાયર પંચર બનાવવા, મહેંદી મૂકતા, રંગોળી પૂરતા, ફાયર સેફ્ટીના બોટલના ઉપયોગ કરતા, વજન અને ઊંચાઈ કરતા તેમજ નાઇટ લેમ્પ બનાવતા જોવા મળ્યા હતા. આમ રોઝ કંટારિયા પ્રાથમિકમાં લાઈફ સ્કિલ બાળમેળાનું આયોજનની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી. Bureau report, Karjan Sandesh news, Amod.